જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ dantiwada ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં dantiwada ડેમમાં પાણીની આવકમાં મોટી માત્રામાં વધારો જોવા મળ્યો છે. હાલમાં dantiwada ડેમમાં પાણીની આવક છત્રીસો ને ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક છે અને dantiwada ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે અને dantiwada ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં મોડી રાત્રે મિત્રો વરસાદ પડવાથી મિત્રો dantiwada ડેમમાં પાણીની સારી એવી આવક ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો dantiwada ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા dantiwada ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.